જૂથ સત્તર રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ચેલા જામનગર ખાતે આ જે પરિવાર છે અમારો અહીંયા બહુ મોટો માનવ સમૂહ રહીએ છીએ અમારી સંખ્યા લગભગ આઠસો જેટલી છે દરેક તહેવાર અહીંયા સામાજિક સવલતથી ઉજવવામાં આવે છે એ તહેવારોના ભાગરૂપે ગણેશ મહોત્સવ જે અત્યારે ચાલુ છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ જૂથ સત્તર ચેલા ખાતે ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવેલી છે અલગ અલગ થીમ દર વર્ષે અમે નક્કી કરીએ છીએ આ વર્ષે અમારી થીમ ગો ગ્રીન હતી તો પર્યાવરણનું સંરક્ષણ થાય અને પર્યાવરણની જાળવણી માટે ભાવિ નાગરિકો પણ એના માટે જાગૃત બને એના થીમ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી આ ઉજવણીની અંદર જૂથના જ પરિવારના અલગ અલગ સભ્યો સ્વેચ્છાએ જે ઈચ્છા રાખે છે કે આજે અમારે આરતી કરવી છે એવી રીતે પરિવારને આરતીનો લાભો મળે છે દરેક દિવસ અલગ અલગ થીમ પર આયોજન કરીએ છીએ આજે પણ આજે આ મહાઆરતી હતી અમારી તો આજની આ મહાઆરતીમાં એનર્જી કન્ઝર્વેશન સાથે પર્યાવરણનું સંરક્ષણ આ સમાજને સંદેશ આપી શકીએ પરિવારના સભ્યો જે છે અમારા જૂથમાં એ તમામ આમાં બહુ ખૂબ જ ઉત્સાહથી જોડાય છે અને આ મહોત્સવ એવો હોય છે કે જે અન્ય ઉત્સવો તો એક એક દિવસ હોય છે પણ ગણેશ મહોત્સવ દસ દિવસ સુધી સળંગ આયોજન થાય છે અને ખૂબ જ ઉત્સાહ પેર અમારા જૂથના તમામ સભ્યો આમાં ભાગ લે છે તો આ મેસેજ અમે ધાર્મિક ઉજવણી સાથે સામાજિક સંવાદ અને જે જેને કહેવાય કે પર્યાવરણ માટે આપણે શું કરી શકીએ તો એ પણ મેસેજ આ એક એના માટે અમારું પ્લેટફોર્મ બને છે અને તમામને અમે આ મેસેજ આપવા માંગીએ છીએ જૂથ સત્તર ચેલાના નાગરિકો જે છે એ તમામ નાગરિકો તમામ તહેવાર સાથે મળીને ઉજવે છે આ એનું એક જીવન સુધારણ સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો